વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલની બેદરકારી બદલ જવાબદારોને સૂચનાઓ આપવા જણાવવા અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી એસએસજી હોસ્પિટલમાં ઘણી બેદરકારી જોવા મળે છે અને સુવિધાઓનો અભાવ જોવા મળે છે. જેમ કે ગત વર્ષોમાં વૃક્ષમણી ચેનાની પ્રસૂતિ વોર્ડમાંથી કેટલીક મહિલાઓ પોતાના બાળકને જન્મ આપી તરછોડવાની ઘટના બનતી હતી. ત્યારબાદ એસએસજી હોસ્પિટલમાં આવેલ વૃક્ષામણી ચેનાની પ્રસૂતિ વોર્ડમાં દાખલ દર્દીઓને મળવા માટે સમય નક્કી કરવામાં આવ્યો છે અને દર્દીઓને મળવા માટે પાસ સિસ્ટમ કરવાથી ઘણો ફાયદો જોવા મળે છે અને દર્દીઓને પણ આરામ મળે છે. ત્યારે હાલમાં અનેક વોર્ડમાં દર્દીઓ સારવાર અર્થે આવતા હોય ત્યારે એક દર્દી સાથે અનેક પરિવારના સભ્યો હોસ્પિટલમાં ખબર અંતર પૂછવા આવતા હોય છે, જેથી દર્દીને આરામ નથી મળી રહ્યો. ત્યારે હોસ્પિટલમાં અનેક વોર્ડમાં દાખલ દર્દીઓ માટે એક સમય નક્કી કરવામાં આવે, સૂચના બોર્ડ લગાવવામાં આવે, જેથી દર્દીને રાહત મળી શકે અને હોસ્પિટલમાં સ્વચ્છતાની જાળવણી થઈ શકે. સાથે બહાર ગામથી અથવા અન્ય રાજ્યોમાંથી એસએસજી હોસ્પિટલમાં આવતા પરિવારજનોને તાત્કાલિક ધોરણે પાવર ગ્રીડ નામની કંપની દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ આશ્રય સ્થાન ખુલ્લું મૂકવામાં આવે, જેથી નાગરિકો તેનો લાભ લઈ શકે. તેમ હાલમાં દર્દીઓ સારવાર હેઠળ હોય ત્યારે પરિવારજનો શિયાળામાં, ઉનાળામાં અને ભર ચોમાસે ખુલ્લામાં શૌચક્રિયા સાથે બહાર સૂતા જોવા મળે છે અને લોકો ગંદકી ફેલાવે છે, ત્યારે હોસ્પિટલનું નામ ખરાબ થતું હોય છે. હોસ્પિટલમાં આવતા અનેક લોકો બહાર ખુલ્લામાં રાત્રિના સમયે મોટે મોટેથી અવાજ કરતા હોય ત્યારે સિક્યુરિટી ગાર્ડ તેમજ પરિવારજનો સાથે ઘર્ષણ થતું હોય છે. હાલમાં પ્રસૂતિ વોર્ડની સામે તાત્કાલિક વોર્ડ, પીડિયા વોર્ડ તેમજ અન્ય જગ્યાએ રાત્રિના સમયે નાગરિકોના ટોળા જોર જોરથી વાતો કરતા જોવા મળે છે, જેથી પરિવારજનો માટે આશ્રય સ્થાન તાત્કાલિક ખુલ્લું મૂકવામાં આવે તેવી અમારી માંગ છે. સાથે જ સર્જિકલ વોર્ડની સામે જ્યાં ત્યાં વ્હીકલ પાર્કિંગ કરવામાં આવે છે. સિક્યુરિટી એજન્સીના ગાર્ડ ધ્યાન આપતા નથી. સર્જિકલ વોર્ડ પાસેથી અનેક વ્હીકલની ચોરીના બનાવો બન્યા છે. સાથે સર્જિકલ વોર્ડની અંદરથી અનેક દર્દીઓના પાકીટ, મોબાઈલની ચોરીના બનાવો બન્યા છે. ત્યારે સર્જિકલ વોર્ડમાં દાખલ દર્દીઓ માટે પણ પાસ સિસ્ટમ કરવાથી ઘણો ફાયદો થઈ શકે તેમ છે. હાલમાં હોસ્પિટલમાં નવીન કામગીરી સ્ટ્રક્ચર બનાવવામાં આવે છે ત્યારે પીઆઈયુ દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવે છે, જ્યાં ત્યાં કચરો અને ગંદકી ફેલાવે છે. હોસ્પિટલમાં નવીન કામગીરી કરતા મજદૂરની સેફટી સુરક્ષા વ્યવસ્થા નથી, જેથી આપ સાહેબ પાસેથી આશા અપેક્ષા રાખીએ છીએ કે અમારા આવેદનપત્રને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવાની સૂચના આપશો અને દિન 7માં આપના જવાબ, લેખિતમાં અભિપ્રાય અને સુવિધાઓ આપશો તેવી વિનંતી કરીએ છીએ.